જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ Dhaba style કે પછી રેસ્ટોરન્ટ સ્ટાઈલ પનીર બટર મસાલાની રેસીપી. પનીરની આ સબ્જી બનાવવા માટે આપણે અલગ ગ્રેવી પણ નથી બનાવવાની, સાથે જ તે ખૂબ જ ફટાફટ તૈયાર થઈ જશે અને તેને બનાવવી પણ ખૂબ જ સરળ છે અને આ પનીર બટર મસાલા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો વધારે કોઈપણ તૈયારી કર્યા વગર આ રેસીપી કેવી રીતે ફટાફટ બનાવી શકાય તે જોઈ લઈએ અને તમે પણ એકવાર આ રીતે તેને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ગમશે. અને તમને આ મારી રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website dipaliskitchen.com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો આ ટેસ્ટી પનીર બટર મસાલા બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ ટેસ્ટી પનીર બટર મસાલા બનાવવા માટે સૌપ્રથમ આપણે પનીરને રોસ્ટ કરવાનું છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન રાખેલું છે, તેમાં એક મોટી ચમચી જેટલું તેલ, તેની સાથે એક મોટી ચમચી જેટલું બટર એડ કરી દઈએ. બટર મેલ્ટ થઈ ગયું છે. હવે મેં અહીંયા વજનમાં 250 ગ્રામ જેટલા પનીરના ટુકડા લીધેલા છે, જેને ક્યુબમાં કટ કરી લીધેલા છે, તેને પેનમાં એડ કરી દઈએ. હવે તેમાં ચપટી મીઠું અને ચપટી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરી પનીરને હળવે હાથે ટોસ્ટ કરી લઈએ, જેથી પનીરના ટુકડા તૂટી ન જાય. હવે પનીરને આપણે 2 મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી પનીર બટર અને તેલમાં ફ્રાય થઈ થોડું ગોલ્ડન બ્રાઉન થઈ જશે. તો 2 મિનિટ બાદ પનીર સારી રીતે ફ્રાય થઈ ગયું છે. તો હવે ફ્રાય થયેલા પનીરને બીજી પ્લેટમાં નીકાળી લઈએ. હવે પનીરની સબ્જી બનાવવા માટે આપણે તેની ગ્રેવી તૈયાર કરવાની છે. તો તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે, જેમાં 3 નંગ મીડિયમ સાઇઝના ટામેટાના ટુકડા લીધેલા છે, તેને એડ કરી દઈએ. તેની સાથે 8થી 10 કળી લસણ, 1 ઇંચ આદુનો ટુકડો, સાથે જ 2 મોટી ચમચી જેટલા કોથમીરની ડાળીના ટુકડા લીધેલા છે, 1 નંગ લીલા મરચાંના ટુકડા. તેની સાથે મેં અહીંયા 10થી 12 નંગ જેટલા કાજુ અને 8થી 10 નંગ જેટલી બદામને અડધો કલાક માટે થોડા ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. તો કાજુ અને બદામ સોફ્ટ થઈ ગયા છે. તો પાણી નીકાળ્યા બાદ કાજુ અને બદામને પણ એડ કરી દઈએ. તેની સાથે 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધેલું છે. અને હવે ઢાંકણ બંધ કરી કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ અને આપણી ટામેટાની ફાઇન પેસ્ટ બનીને તૈયાર છે.
હવે પનીરની સબ્જી બનાવવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન રાખેલું છે. તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ, 1 મોટી ચમચી જેટલું બટર એડ કરી બટર અને તેલને ગરમ કરી લઈએ. હવે તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને જીરું, 2 નંગ લીલી ઇલાયચી, અડધા ઇંચ તજનો ટુકડો, 1 નંગ તમાલપત્ર, 1 ચમચી જેટલા ઝીણા સમારેલા લસણના ટુકડા અને 1 ચમચી ઝીણા સમારેલા લીલા મરચાંના ટુકડા એડ કરી લસણ અને મરચાંને સારી રીતે સોતે કરી લઈએ. તો ફક્ત અડધી મિનિટમાં જ લસણ અને લીલા મરચાં સારી રીતે સોતે થઈ ગયા છે. હવે તેમાં 3 નંગ મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી એડ કરી ડુંગળી સહેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈએ. તો 3થી 4 મિનિટમાં ડુંગળી સારી રીતે કૂક થઈ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે તેમાં મસાલા એડ કરી દઈએ, જેમાં 5 ચમચી જેટલો હળદર પાવડર અને સબ્જીનો કલર એકદમ સરસ આવે તે માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરી મસાલાને તેલમાં સારી રીતે સાંતળી લઈએ. હવે તેમાં ફક્ત 1થી 2 ચમચી જેટલું ગરમ પાણી એડ કરી મસાલાને કૂક કરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે મસાલા સારી રીતે કૂક થઈ તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. એટલે હવે તેમાં તૈયાર કરેલી ટામેટાની ગ્રેવીને એડ કરી દઈએ. સાથે જ સ્વાદ મુજબ મીઠું અને ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે 5 ચમચી જેટલી ખાંડ એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે ગ્રેવીને મીડિયમ ગેસની ફ્લેમ પર 10થી 15 મિનિટ માટે કૂક કરી લઈએ અથવા તો તેની સાઇડ્સમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી કૂક કરી લઈએ. અહીંયા ગ્રેવીને કૂક કરતી વખતે સતત ચલાવતા રહેવું. આપણે તેમાં કાજુ અને બદામ એડ કરેલા છે, એટલે જો તમે તેને નહીં ચલાવો તો તે પેનના તળિયે ચોંટી જશે. તો લગભગ 15એક મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવી થીક થઈ ગઈ છે, સાથે જ તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને તે પેનથી અલગ પણ થઈ ગઈ છે. હવે ગ્રેવીની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરવા માટે મેં અહીંયા અડધા કપ જેટલું ગરમ પાણી લીધેલું છે, તેને એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. તો સબ્જી બનાવતી વખતે શાકમાં ગરમ પાણી એડ કરવાથી શાકની કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે. તો 1 મિનિટ બાદ ગ્રેવી થોડી ઉકળવા લાગી છે અને થીક પણ થઈ ગઈ છે. હવે તેમાં ફ્રાય કરેલા પનીરના ટુકડા, સાથે જ અડધી ચમચી જેટલો કસૂરી મેથીનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, તેની સાથે 1 મોટી ચમચી જેટલું બટર લીધેલું છે.
તેની સાથે સબ્જીને રીચ ફ્લેવર દેવા માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલી ઘરની મલાઈ લીધેલી છે, તેને એડ કરી દઈએ. સાથે જ થોડા ઝીણા સમારેલા ફ્રેશ કોથમીરના પાન એડ કરી હળવે હાથે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ફક્ત 1થી 2 મિનિટ માટે તેને કૂક કરી લઈએ. તો 2 મિનિટનો સમય થઈ ગયો છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ફરીથી ઉપરથી ફ્રેશ કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ એકદમ ટેસ્ટી પનીર બટર મસાલા બનીને તૈયાર છે, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલું ટેસ્ટી છે. તો હવે તૈયાર થયેલ ગરમા ગરમ સબ્જીને સર્વ કરી લઈએ. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે કોઈપણ જાતની વધારાની તૈયારી કર્યા વગર કે ના પછી વધુ ખર્ચ કર્યા વગર ખૂબ જ ઓછી સામગ્રી સાથે restaurant style paneer butter masala ઘરે બનાવવું કેટલું સરળ છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.